જેમાં પટેલ અને પવન ભીમરાજ પાટીલ ની ઝડપી તેઓ ની લેતા તેઓ પાસેથી ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો તેથી પોલીસે ગાંજાનો જથ્થો બે મોટર મોબાઈલ સહિત આઠ લાખ બે હજાર નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના નેતૃત્વમાં અને અન્ય સિનિયર ઓફિસરોના સૂચના અને માર્ગદર્શન મુજબ સુરત શહેરની અલગ અલગ પોલીસ સ્ટેશનની ટીમ અને સુરત શહેરની અલગ અલગ બ્રાન્ચો વિવિધ પ્રકારના કેસો કરી અને આ બાબતે પરિણામલક્ષી કાર્યવાહી કરી રહી છે તે અનુસંધાને દિંડોલી પોલીસ સ્ટેશનમાં તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ એક એનડીપીએસ એક્ટ હેઠળ બે આરોપી જનક ચિમનભાઈ પટેલ અને પવન ભીમરાજ પાટિલ આ બંને વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે આ એનડીપીએસ કેસની હકીકત એવી છે કે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક નાર્કોટિક્સ એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરવા માટે એક અલગ ટીમ બનાવવામાં આવેલી છે આ ટીમના એક પોલીસ કર્મચારીને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી કે ડિંડોલી મધુરમ સર્કલથી દીપદર્શન સ્કૂલ તરફ જવાના જાહેર રોડ ઉપર બે ઈસમો સ્પેસિફિક વર્ણન પણ એમાં બાતમીમાં મળેલું હતું એ વર્ણનવાળા ઈસમો એમની સાથે મોટરસાઇકલ મોટરસાયકલ અને અને લઈને ઊભા છે અને એમની પાસે હાઇબ્રિડ ગાંજો ગાંઠું છે અને એ વેચવા માટે ગ્રાહકની શોધમાં છે જે બાતમી આધારે કાયદેસર કાર્યવાહી કરવાની હોવાથી બે સરકારી પંચોને બોલાવવામાં આવ્યા અને એનડી પીએક્સ એક્ટમાં જે મેન્ડેટરી પ્રોવિઝન જે છે એને ધ્યાનમાં રાખી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી અને ત્યારબાદ પોલીસની ટીમ જે રેડિંગ પાર્ટી કહી શકાય એને પોલીસ સ્ટેશનથી નીકળી અને બાતમીમાં જે જગ્યા બતાવેલી હતી તે જગ્યા ઉપર પહોંચતા આ બાતમીમાં જણાવેલ બે ઇસમો મળી આવેલા હતા એક મોટરસાયકલ એકની પાસે હતી અને એક એક્ટિવા હતી એકની પાસે આ બંને ઈસમોને કોર્ડન કરી અને એમની પ્રાથમિક પૂછપરછ કરવામાં આવેલી તો આ બંને ઈસમમાંથી એક જે છે એ જનક ચિમનભાઈ પટેલ એની ઉંમર વર્ષ ઓગણત્રીસ છે એ રહેવાસી છે એકસો ચાર બી ઓબ્લિક ટુ શ્યામ વાટિકા સોસાયટી દેલાડવા સુરતનો રહેવાસી છે અને બીજો આરોપી જે છે પવન ભીમરાજ પાટીલ ઉંમર વર્ષ વીસ એ રહેવાસી છે ઉમિયાનગર ફ્લેટ્સ ડિંડોલી સુરતનો રહેવાસી છે આ ની પ્રાથમિક પૂછપરછ કરી અને તેમની અંગ જડતી અને તેમના જે પાસે ટુ વ્હીલર હતા એમની ઝડપી કરતાં આ બંને ઈસમો પાસેથી ટોટલ બસ્સોને સુડતાલીસ ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવેલો એની કિંમત સાત લાખ એકતાલીસ હજાર ગણી તપાસના કામે કબ્જે હાઇબ્રિડ કાંજો કબજે લેવામાં આવેલો તે સિવાય આ બંને પાસેથી મોટરસાયકલ અને એક્ટિવા પણ મળેલું હતું તે અને અન્ય મોબાઈલ અને અન્ય ચીજવસ્તુઓ એમ મળી અને ટોટલ આઠ લાખ બે હજારની કિંમતનો મુદ્દામાલ તપાસના કામે કબજે લેવામાં આવેલો છે અને આ બંને આરોપીઓની ધરપકડ કરી અને આગળની કાયદેસર કાર્યવાહી હાલમાં ચાલુ છે આ બંને આરોપીઓમાંથી એક આરોપી જનક ચીમનભાઈ પટેલ ના વિરુદ્ધમાં સલામતપુરા પોલીસ સ્ટેશનમાં બે હજાર અઢારમાં એક ધાડનો અને કિડનેપિંગનો એક ક્રિમિનલ કેસ પણ રજીસ્ટર કરવામાં આવેલ છે